નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
હિંમતનગર ખાતે જિલ્લા પ્રશાસન દ્વારા વિધિવત રીતે નવરાત્રીનો શુભારંભ કરાવ્યો. સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર, જેમાં જિલ્લા સમાહર્તા શ્રી રત્ન કંવરબા ગઢવી, જિલ્લા એસપી સાહેબ શ્રી વિજયભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદભાઈ વોરા સાહેબ અને અન્ય અધિકારીઓની હાજરીમાં તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ નવરાત્રીના પ્રથમ દિવસે પૂજા અર્ચના કરી નવરાત્રીનો આરંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં તમામ વિભાગના મોટી સંખ્યામાં કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.